નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નવયુગ વિદ્યાલય જંબુસરના વિદ્યાર્થીઓએ શાળાનું ગૌરવ વધાર્યું. નવયુગ વિદ્યાલય જંબુસરના ત્રણ વિદ્યાર્થીઓએ સ્ટીમ ક્વિઝ ત્રણ સ્પર્ધામાં સુરત ખાતે ભાગ લીધો હતો, જેમાંથી તાલુકામાં શાળાના ત્રણ વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો, જેમાં પ્રથમ નંબરે માતી માછી હિતેન ખોડાભાઈ, બીજા નંબરે પટેલ કૃતાર્થ શૈલેષભાઈ અને ચોથા નંબરે રાઠોડ ઉમાક્ષી દિનેશભાઈ વિજેતા થયા છે, જેમાં તેમને લેપટોપ આપવામાં આવેલ છે તથા હવે આ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ શાળાનું નેતૃત્વ કરી ગાંધીનગર સ્પર્ધામાં ભાગ લેશે. આ વિદ્યાર્થીઓને સફળતા આપવામાં શાળાના વિજ્ઞાન તરીકે શિક્ષક શ્રી રાજેન્દ્રસિંહ પરમારનો વિશેષ ફાળો રહ્યો છે. શાળા પરિવાર અને શાળા મંડળે વિદ્યાર્થીઓને અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
હું નવયુગ વિદ્યાલયમાં ભણું છું. રાજુ સરના માર્ગદર્શન હેઠળ અમે સુરત ક્વિઝ ક્વિઝ સ્પર્ધામાં જનાર વિદ્યાર્થીઓ છે, જેની અંદર પ્રથમ નંબર માછી હિતેન, બીજો નંબર પટેલ કૃતાર્થ અને ચોથો નંબર રાઠોડ ઉમાક્ષીબેનનો આવેલો છે, જેની અંદર અમને લેપટોપ આપવામાં આવેલ છે અને અમે તાલુકા કક્ષાએ નંબર મેળવી અને જિલ્લા કક્ષાએ ગાંધીનગર જનાર વિદ્યાર્થીઓ છે.